જી હા મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો બોટાદની અંદર ભાઈ જે કરદા આંદોલન ચાલી રહ્યું હતું, એ કરદા આંદોલનની અંદર મિત્રો પીએમ નરેન્દ્ર મોદી સાહેબની એન્ટ્રી થશે. આ સૌથી મોટામાં મોટા સમાચાર. અને જેટલા પણ ખેડૂતોનો જેટલા પણ ખેડૂતો જોડે અન્યાય થયો એ ખેડૂતોને પણ જેલમાંથી બહાર લાવવામાં આવશે. મિત્રો, અત્યારે વાત કરવામાં આવે તો કરદા આંદોલન ખૂબ જ ઝડપથી ચાલ્યું હતું બોટાદની અંદર. આ કરદા કરદા આંદોલન કે જે ખૂબ જ એનું પરિણામ ભાઈ ખૂબ જ ગંભીર આવ્યું, કેમ કે તમને ખબર હશે કે કરદા આંદોલન આંદોલનને લઈને ખેડૂતો મેદાનની અંદર ઉતર્યા હતા. ક્યાંક ને ક્યાંક કે આંદોલન કરીએ અને આપણને પૂરતા ભાવ મળે, પણ પૂરતા ભાવ મળે એ પહેલાં ત્યાં ઘટના સ્થળે પોલીસ સાહેબો આવી ગયા અને પછી મિત્રો પોલીસ સાહેબ ઉપર પણ પથ્થરમારો કર્યો આ ખેડૂતોએ. એટલું જ નહીં, પરંતુ એની સાથે સાથે સાહેબ જે પોલીસ સાહેબની ગાડી હતી એ પણ ભાંગી નાખી અને એટલું જ નહીં પરંતુ ત્રણ જેટલા પોલીસ કર્મીઓને પણ ઘાયલ કરી નાખ્યા સાહેબ. મોટા મોટા પથરા ખેડૂતોએ માર્યા અને ત્યાર પછી અલગ અલગ ઘણી બધી ટીમો બોટાદની અંદર ઉતરી અને પછી બોટાદના ઘર ઘરમાંથી ખેડૂતોને ગોતી ગોતી અને ભાઈ જોરદાર મેથી પાક આપ્યો કે હવે તમે કોઈ દી આવું ન કરતા, તમે શા માટે કાયદો તમારી હાથની અંદર લઈ લીધો. અને એટલું જ નહીં સાહેબ, આ પોલીસ સાહેબો આપણી રક્ષા કરવા માટે હોય છે, ના કે પથરા ખાવા માટે. ખેડૂતો એટલો બધો ગુસ્સો આવી ગયો કે સાહેબ પથરા મારી નાખ્યા અને ત્યારબાદ લગભગ પંચ્યાસી જેટલા ખેડૂતોને પકડી અને મિત્રો જેલના હવાલે લઈ ગયા, કોર્ટની અંદર લઈ ગયા. અને જ્યારે કોર્ટની અંદર લઈ ગયા ને ભાઈ, ત્યારે જજ સાહેબે એમાંથી લગભગ પંદર જેટલા પંદર કે અઢાર જેટલા ખેડૂતોના સાત દિવસના રિમાન્ડ મંજૂર કર્યા અને બાકીના જેટલા પણ ખેડૂતો હતા એમને જેલના સળિયા પાછળ ધકેલી દીધા અને કે જેલના સળિયા પાછળ ધકેલી દો, આ લોકોને જેલમાં જ રાખો ભાઈ. આ પોલીસ કર્મચારી ઉપર એમને હાથ ઉપાડ્યો. હવે તમે શું કહેશો મિત્રો આ ઘટનાને લઈને, મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી મળીશું આપણે નવા વિડીયોમાં. અને ફેસબુકમાં વિડીયો જોતા હોય તો કોઈ પણ ફેસબુક પેજને ફોલો ન કરતા યુટ્યુબમાં જઈને ALKESH CLIPS YouTube channel લખજો.